Dwarka જિલ્લામાં સાર્વત્રિક મુશળધાર વરસાદ પડી રહ્યો છે. ભારે વરસાદના પગલે ખંભાળિયાના સ્મશાનમાં પણ પાણી ભરાયા હતા. એક તરફ સ્મશાનમાં પાણી ભરાતા અગ્નિદાહ દેવાના ખાટલા પર પાણીમાં ડૂબ્યા હતા, તો બીજી તરફ શહેરમાં લાઇટ ન હોવાના લીધે ઇલેક્ટ્રિક સ્મશાન પણ બંધ હાલતમાં જોવા મળ્યું હતું. ત્રણ મૃતકોના પરિવારજનો પોતાના સ્વજનના અગ્નિ સંસ્કાર માટે વરસાદ રોકાય તેની રાહ જોઈ રહ્યા છે.
દેવભૂમિ Dwarka જિલ્લામાં સતત 2 દિવસથી વરસાદ પડી રહ્યો છે. ત્યારે વાત કરવામાં આવે તો ખંભાળિયા તાલુકામાં 2 દિવસમાં 20 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, તો દ્વારકામાં પણ 11 ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે. અને કલ્યાણપુરની વાત કરવામાં આવે તો કલ્યાણપુરમાં 12 ઇંચ જેટલો પડી ગયો છે અને ભાણવડની વાત કરવામાં આવે તો ભાણવડમાં પણ 12 ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે. આ હાલ આપણે GSTVની ટીમ જે છે એ ઘી નદીના કાંઠે હાલ આવી પહોંચી છે. હાલ જે ઘી ડેમ છે એ 5 ફૂટ પાણી ઉપરથી વહી રહ્યું છે અને આ જે નદી જેવા દ્રશ્યો બતાવી રહ્યા છે આપને. જે પાણી છે એ સ્મશાનમાં હાલ જે છે એ પાણી સ્મશાનમાં ઘૂસી ચૂક્યું છે. હાલ એમાં ત્રણ સ્મશાનના ખાટલા આવેલા છે, તે ત્રણે ત્રણ ખાટલા હાલ પાણીમાં ડૂબ દેખાઈ રહ્યા છે અને અહીંયા એક ઇલેક્ટ્રિક સ્મશાન પણ આવેલી છે. હાલ 2 દિવસથી લાઇટ ન હોય તો એના કારણે હાલ જે છે તે બંધ છે. નારાયણ રાજ, GSTV news, Devbhumi Dwarka.